ઓહો હો હો, મારા મન મોજીલા વાલીડાઓ, આજે નહીં તો કાલે આના વગર નહીં ચાલે. અત્યારે બહુ હાલી ગયું છે, મારે કપડાં મેચિંગ કરવા છે, મારે કપડાં મેચિંગ કરવા છે. ચાલો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર મારે કપડાં મેચિંગ કરવા છે એ વાક્ય ઉપરથી આપણે ટોટલ 25 કરતાં પણ વધારે પ્રકારના વાક્ય સંપૂર્ણ અંગ્રેજી શીખવાનું છે. અને બીજું શું હાલી ગયું છે, પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો ને મારા વાલા. ચાલો, મારે કપડાં મેચિંગ કરવા છે, બરોબર? હવે એના ઉપરથી આપણે સંપૂર્ણ અંગ્રેજી બધાય વાક્ય, બારે બાર કાળ, મોડલ્સ, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, તાત્કાલિક પ્લાનવાળા વાક્ય, કોઈ પણ કર્તા લઈ લ્યો. એમાંથી આપણે ખબર જ છે મારે કપડાં મેચિંગ કરવા છે એટલે મેં આ લીધો છે. કર્તા, ક્રિયાપદ અને કર્મ એટલે ક્લોથ્સ, કપડાં. ચાલો થઈ જાવ તૈયાર. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. કાઠિયાવાડી ભાષામાં, ગુજ્જુ ભાષામાં આપણા ગુજરાતી જે બોલે છે, મારે કપડાં મેચિંગ કરવા છે, મજા જ આવ્યા રાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ, તમે આના જેવો તમે ક્યાંય વિડીયો જોયો હશે નહીં. આજે નહીં તો કાલે આના વગર નહીં ચાલે. આજે નહીં તો કાલે નિરલ સરના વિડીયો વગર નહીં ચાલે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે, આવડે કેમ નહીં. તો ચાલો થઈ જાવ તૈયાર. 25થી પણ વધારે પ્રકારના વાક્ય લઈને આપણે આવી ગયા છીએ. ચાલો, કર્તા, ક્રિયાપદ, કર્મ, ફટાફટ, માત્ર ને માત્ર practice. મારે કપડાં મેચિંગ કરવા છે, સાદો વર્ત. ચાલો જો એ પેલા જો આઈ અને ક્લોથ્સ, કર્તા, ક્રિયાપદ, કર્મ, સિમ્પલ બધાય વાક્ય આપણે બનાવવાના છે. ચાલો થઈ જાવ તૈયાર. સાદો વર્તમાન કાળ. આપણે કેમ કહી, હું અંગ્રેજી બોલું છું, હું લખું છું, હું વાંચું છું, એની જેમ હું કપડાં મેચિંગ કરું છું. જો મારે કપડાં મેચિંગ કરવા છે અલગ છે તો હજી વાર છે, પણ હું કપડાં મેચિંગ કરું છું, સાદો વર્તમાન કાળ. આ છે કર્તા, પછી આ ક્રિયાપદ અને કર્મ, ક્રિયાપદ અને કર્મ. ચાલો આઈ ક્લોથ્સ, માત્ર ને માત્ર ક્રિયાપદમાં જ ફેરફાર થાય, બાકી કર્તા ને કર્મ એમને એમ રહીએ. તમને મજા આવી કર્તા લઈ લ્યો. હું કપડાં મેચિંગ કરું છું. ચાલો હું કપડાં મેચિંગ કરું છું, સાદો વર્તમાન કાળ. આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ, હી શી ઇટમાં એસ અથવા ઈએસ લાગે. ચાલો આઈ I match clothes. હું કપડાં મેચિંગ કરું છું. અહીંયા હોત ને હી શી ઇટ તો શું થઈ જાત? યાદ કરો, અહીં ઈએસ લાગે. S double S S H C H X અને ઓ હોય તો ઈએસ લાગે. He matches clothes. હું કપડાં મેચિંગ કરું છું. હું કપડાં મેચિંગ કરું છું. I match clothes. મેં કપડાં મેચ કર્યા. ચાલો, આનું ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ મેચડ. મેં કપડાં મેચ કર્યા. I matched clothes. હું કપડાં મેચ કરીશ. સાદો ભવિષ્યકાળ will plus મૂળ ક્રિયાપદ. I will match clothes. ચાલુ વર્તમાન કાળ am is are plus ING. હું કપડાં મેચિંગ કરી રહ્યો છું. I am matching clothes. હું કપડાં મેચિંગ કરી રહ્યો હતો. ભૂતકાળમાં was were plus ING. I was matching clothes. ચાલો, હું કપડાં મેચિંગ કરી રહ્યો હોઈશ. ચાલુ ભવિષ્યકાળ will be plus ING, will be plus ING. તમે જુઓ તો ખરા, ઓ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર 25થી પણ વધુ પ્રકારના વાક્યો સંપૂર્ણ અંગ્રેજી કપડાં મેચિંગ શબ્દ ઉપરથી તમે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવી practice તમે ક્યાંય જોઈ નહીં હોય. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. હું કપડાં મેચ એટલે હું, ચાલો, હું કપડાં મેચ કરું છું. મેં કપડાં મેચ કર્યા. હું કપડાં મેચ કરીશ. હું કપડાં મેચ કરી રહ્યો છું. હું કપડાં મેચ એટલે કે મેચિંગ એમ. હું કપડાં મેચ કરી રહ્યો હતો. હું કપડાં મેચ કરી રહ્યો હોઈશ. મેં કપડાં મેચિંગ એટલે કે મેં કપડાં મેચ કરી લીધા છે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. I have matched. મેં કપડાં મેચિંગ, આપણે બોલી છીએ મેચિંગ, બરોબર? એટલે કે મેચ એટલે મીન્સ કે મેચિંગ એમ, બરોબર? મેં કપડાં મેચિંગ કરી લીધા છે. I have matched clothes. મેં કપડાં મેચિંગ કરી લીધા હતા. પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3. મારે કપડાં મેચિંગ કરવા છે હો. ચાલો, મેં કપડાં મેચ કરી લીધા હશે. પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3, will have plus V3. ચાલો, આ ત્રણ સાદા કાળ, આ ચાલુ કાળ, એમાં આઈએનજી આવે, ટુ બી ના રૂપ, પૂર્ણ કાળ, આ V3 હે અને ટુ have ના રૂપ, આમાં ટુ બી ના રૂપ. હવે ચાલુ પૂર્ણ કાળ ટુ have ના રૂપ બીન પ્લસ આઈએનજી અને પ્લસમાં સમય આવે. હું કપડાં મેચ કરી રહ્યો છું. I am matching clothes. હું 2 કલાકથી કપડાં મેચ કરી રહ્યો છું. ચાલો, ટુ have ના રૂપ આઈમાં આવે have. I have been plus ING. I have been matching clothes. જે ટાઈમ આવે તે 2 કલાકથી, ફોર 2 અવર્સ, આમાં સમય આવે છે.
હું કપડાં મેચ કરી રહ્યો હતો. I was matching clothes. સમય એડ કરી દો. હું 2 કલાકથી કપડાં મેચ કરી રહ્યો હતો. ચાલુ પૂર્ણ ભૂતકાળ, I had been matching clothes. હું કપડાં મેચ કરી રહ્યો હોઈશ. I will be matching clothes. હું 2 કલાકથી કપડાં મેચિંગ કરી રહ્યો હોઈશ. I will have been ING. ચાલો, બારે બાર કાળનો ખેલ ખતમ. તમે જો તો ખરા, બારે બાર કાળનો ખેલ ખતમ. ચાલો, સમય જવા દો. આ તમામે તમામ બારે બાર કાળ, સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, આ ત્રણ ચાલુ કાળ આઈએનજી, આ ત્રણ પૂર્ણ કાળ V3, ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી. ચાલો, ચાલુ કાળમાં ટુ બીના રૂપ અને આઈએનજી, આ ત્રણેય પૂર્ણ કાળ, ટુ હેવના રૂપ અને V3. ચાલુ પૂર્ણ કાળમાં ટુ હેવના રૂપ, બીન પ્લસ આઈએનજી, આ બીન પ્લસ આઈએનજી. બારે બાર કાળનો ખેલ ખતમ. ચાલો, હવે મોડલ્સ જોઈએ આપણે. ચાલો, મોડલ્સ. હું કપડાં મેચિંગ કરી શકું છું, એટલે કે હું કપડાં મેચ કરી શકું છું, can. Models પછી હંમેશા મૂળ ક્રિયાપદ. હવે બધાયમાં મૂળ ક્રિયાપદ આવશે, બધાયમાં મૂળ ક્રિયાપદ. I can match clothes. હું કપડાં મેચ કરી શકું છું. હું કપડાં મેચ કરી શક્યો, કુડ. મારે કપડાં મેચિંગ કરવા જોઈએ, વુડ. હું કપડાં મેચ કરતો, સોરી, માફ કરજો, મારે કપડાં, સોરી, મારે કપડાં મેચિંગ, સોરી, માફ કરજો, હું કપડાં મેચ કરી શકું છું. I can match clothes. મેં કપડાં મેચ, સોરી, હું કપડાં મેચ કરી શકું છું. I can match clothes. હું કપડાં મેચ કરી શક્યો. I could match clothes. મારે કપડાં મેચ કરવા જોઈએ, જોઈએ મીન્સ કે શુડ. હું કપડાં મેચ કરતો ભૂતકાળમાં, I would match clothes. હવે મજબૂરી પેલા પ્લાન વાળા વાક્ય. મારે કપડાં મેચ કરવાના છે, બરોબર? ચાલો, મારે કપડાં મેચ કરવાના છે, મારે કપડાં મેચ કરવાના હતા, મારે કપડાં મેચ કરવાના હશે. ચાલો, પ્લાન દર્શાવવાનો હોય પ્લાન, તો એમાં ટુ બીના રૂપ, ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે કપડાં મેચ કરવાના છે. ચાલો, વર્તમાન કાળમાં am, I am to plus મૂળ ક્રિયાપદ. આઈ એમ ટુ મેચ પછી ક્લોથ્સ. પ્લાનવાળા વાક્યમાં ટુ બીના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે કપડાં મેચ કરવાના છે તો I am to match clothes. મારે કપડાં મેચ કરવાના હતા, ભૂતકાળમાં શું આવે? I was to match clothes. મારે કપડાં મેચ કરવાના હશે, I will be to match clothes. ચાલો, આ પ્લાન. હવે તાત્કાલિક પ્લાન, ટૂંક સમયમાં જ, બસ મારે કપડાં મેચ કરવાના જ છે, મારે કપડાં મેચ કરવાના જ હતા, મારે કપડાં મેચ કરવાના જ હશે, મારે કપડાં મેચ કરવાના જ છે. ત્યાં તમે આવી ગયા, બરોબર? હું કપડાં મેચ કરવાનો જ છું, ત્યાં મારા ભાઈ આવી ગયો. તાત્કાલિક પ્લાનમાં ટુ બીના રૂપ વચ્ચે શું આવી જાય? અબાઉટ. ચાલો, મારે કપડાં મેચ કરવાના છે, I am to match clothes. મારે કપડાં મેચ કરવાના જ છે, તાત્કાલિક. તાત્કાલિક પ્લાનમાં શું વચ્ચે આવી જાય? About. I am about to match clothes. મારે કપડાં મેચ કરવાના હતા, આ પ્લાન છે. I was to match clothes. પણ તાત્કાલિક પ્લાન હોય તો મારે કપડાં મેચ કરવાના જ હતા, મારે રાજકોટ જવાનું જ હતું, મારે અંગ્રેજીમાં બોલવાનું જ હતું, તો I was about to match clothes. મારે કપડાં મેચ કરવાના જ હશે, will be about to match clothes. ચાલો, પ્લાન અને તાત્કાલિક પ્લાનનો ખ્યાલ ખતમ. મોડલ્સ, પ્લાન, તાત્કાલિક પ્લાનનો ખ્યાલ ખતમ. હવે શું આવશે? મજબૂરીવાળા વાક્ય. હવે આવશે મજબૂરીવાળા વાક્ય. ચાલો, મજબૂરીવાળા વાક્ય હવે આવશે. એમાં શું આવે છે મજબૂરીમાં? ટુ have ના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે કપડાં મેચ કરવા પડે છે, આઈમાં have, to have ના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે કપડાં મેચ કરવા પડે છે, I have to match clothes. મારે કપડાં મેચ કરવા પડ્યા, ભૂતકાળમાં હેડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. મારે કપડાં મેચ કરવા પડશે, will have to match clothes. ચાલો, હવે ઈચ્છાવાળા વાક્ય હવે આવશે. મારે કપડાં મેચિંગ કરવા છે, એટલે મીન્સ કે મારે કપડાં મેચિંગ કરવાની ઈચ્છા છે, એટલે કે મારે કપડાં મેચિંગ કરવા છે, મારે કપડાં મેચ કરવા છે, મારે કપડાં મેચિંગ કરવા છે. ઈચ્છાવાળા વાક્યમાં શું આવશે? વોન્ટ. આઈ વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ, પણ આઈમાં મૂળ ક્રિયાપદ. I want to match clothes, એટલે કે મારે કપડાં મેચિંગ કરવાની ઈચ્છા છે, મારે કપડાં મેચ કરવાની ઈચ્છા છે, મારે કપડાં મેચ કરવા છે, મારે કપડાં મેચ કરવા હતા. તો વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, બાકી બધું એમને એમ. I wanted to match clothes. મારે કપડાં મેચિંગ કરવા હશે, ઈચ્છા હશે, તો will want, two plus મૂળ ક્રિયાપદ. મારે કપડાં મેચિંગ કરવા છે, ઓ મારે કપડાં મેચિંગ કરવા છે. I want to match clothes. O matching clothes નહીં આવે. ચાલો હવે લાસ્ટમાં જરૂરવાળા વાક્ય. ઈચ્છામાં શું આવે? વોન્ટ વાળા વાક્ય, સેમ એની જેમ જ. મારે કપડાં મેચ કરવાની ઈચ્છા છે, એટલે કે મારે કપડાં મેચ કરવા છે, તો I want to match clothes. મારે અંગ્રેજીમાં બોલવું છે, I want to speak in English. મારે રાજકોટ જવાની ઈચ્છા છે, I want to go to Rajkot. હવે જરૂરવાળા વાક્ય, નીડવાળા વાક્ય. મારે કપડાં મેચ કરવાની જરૂર છે, I need to match clothes. મારે કપડાં મેચ કરવાની જરૂર હતી. નીડનું ભૂતકાળનું રૂપ નીડેડ, આમાં વોન્ટ તો નીડ, વોન્ટેડ તો નીડેડ, હવે will want તો will need. બાકી બધું એમને એમ, કશો કાંઈ ફેરફાર થાય નહીં. મારે કપડાં મેચ કરવાની જરૂર હતી, I needed to match clothes. મારે કપડાં મેચ કરવાની જરૂર હશે, I will need to match clothes. અઘરું કાંઈ છે જ નહીં. મારે કપડાં મેચિંગ કરવા છે. ઓ ચાલો હવે તમને આવડી, તમે જોજો, મારે એક કપડાં મેચિંગ કરવા છે, એટલે મીન્સ કે મારે કપડાં મેચ કરવાની ઈચ્છા છે, તો I want to match clothes. હવે ઈ સોંગનું તમને અંગ્રેજી હવે તમને આવડી ગયું કે મારે કપડાં મેચિંગ કરવા છે, I want to match clothes. મારે કપડાં મેચિંગ કરવાની ઈચ્છા હતી, I wanted to match clothes. મારે કપડાં મેચિંગ કરવાની જરૂર છે, I need to match clothes. મારે કપડાં મેચિંગ કરવા પડ્યા, I had to match clothes. હું કપડાં મેચિંગ કરી શકું છું, I can match clothes. મારે કપડાં મેચિંગ, તમે જોયું ગુજ્જુ ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં, ઇતિહાસમાં, યુટ્યુબમાં પહેલી વાર. હા, કર્તા અને કર્મ ઉપરથી આપણે બારે બાર કાળ, મોડલ્સ, પ્લાન, પ્લાનમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, તાત્કાલિક પ્લાન એમાં ટુ બીના રૂપ અબાઉટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મજબૂરીમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, જરૂરવાળા વાક્યમાં નીડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. ચાલો, અને જેમ તમે ઘરે બેઠા કોઈ પણ અલગ અલગ કર્તા કર્મ લઈને 24 પ્રકારના બધા જ વાક્ય તમે બનાવી શકો છો. ચાલો, વિડીયો કેવો લાગ્યો એ પહેલા પાંચ, હજી એક આવે ખબર હોય તો પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખો ને મારા વાલા. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને મારા વાલા. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આજે નહીં તો કાલે, આના વગર નહીં ચાલે, કપડાં મેચિંગ વગર નહીં ચાલે ને આજે નહીં તો કાલે આ વિડીયો વગર પણ નહીં ચાલે. વિડીયોમાં કેવી મજા આવી? મજા આવી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી નાખશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરવાનું ભૂલીશ નહીં મારા વાલા.
7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તો ચાલો, પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. પ્લાનિંગ, તાત્કાલિક પ્લાનિંગ, ઈચ્છા, મજબૂરી, જરૂર, કાળ અને મોડલ્સના વાક્ય જોયા. કર્તા અને કર્મ એમને એમ રહીએ, ખાલી ફક્ત ક્રિયાપદમાં ફેરફાર થાય. સાદો વર્તમાન કાળ હોય એસ ઈએસ અથવા મૂળ ક્રિયાપદ, સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, સાદો ભવિષ્યકાળ will plus મૂળ ક્રિયાપદ, ચાલુ વર્તમાન કાળ એમ is are plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યકાળ will be plus ING, પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્યકાળ will have plus V3, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING, ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ will have been ING. તમે મારી જેમ ટકાટક ચકાચક ફટાફટ અંગ્રેજી બોલતા થઈ જશો. વિડીયો એકવાર હજી એકવાર જોઈ લ્યો અને પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખો એટલે તમને ઓટોમેટિક અંગ્રેજી આવડી જશે. પછી પ્લાન અને તાત્કાલિક પ્લાન. પ્લાનમાં ટુ બીના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, તાત્કાલિક પ્લાનમાં ટુ બીના રૂપ અબાઉટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મજબૂરીમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, જરૂરવાળા વાક્યમાં નીડ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, મોડલ્સમાં કોઈ પણ મોડલ્સ પછી મૂળ ક્રિયાપદ. હવે કોઈ પણ એક વાક્ય તમને જસ્ટ એક્ઝામ્પલ આપું, બરોબર, કે તમે અંગ્રેજી શીખો છો, તમે અંગ્રેજી શીખો છો, તમે અંગ્રેજી શીખ્યા, તમે અંગ્રેજી શીખશો, એની જેમ હાલા બધાય મને તમામે તમામ બારે બાર કાળ, મોડલ્સ, પ્લાન, તાત્કાલિક પ્લાન, મજબૂરી, ઈચ્છા અને જરૂરવાળા વાક્ય હું તમે નીચે ટાઈપિંગ કરી નાખજો એટલે સ્પેશિયલ thanks, બરોબર, અને તમારું નામ લેવામાં આવશે નેક્સ્ટ વિડીયોમાં. તમે એકવાર પેલે તમે અંગ્રેજી શીખો છો, અંગ્રેજી શીખ્યા, અંગ્રેજી શીખશો, બધે બધા કાળ, પ્લાન, તાત્કાલિક પ્લાન, મજબૂરી, મોડલ્સ, ઈચ્છા, જરૂર, બધી પ્રકારના વાક્યનું તમે નીચે practice કરી નાખો એટલે અંગ્રેજી આવડી જાય. વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ. એ પહેલાં પાંચ પાંચ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. મારે કપડાં મેચિંગ કરવા છે. કપડાં મેચિંગ કરતા કરતા આપને અંગ્રેજી આવડી ગયું. તમે જુઓ તો ખરા, ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર બીજા કરતાં હું અલગ વિડીયો બનાવું છું. વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, કપડાં મેચિંગ કરતા રહ્યો અને અંગ્રેજી શીખતા રહ્યો. મળીએ ટૂંક સમયમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.